બનવા પડે. હજુ કોઈ ભગવાને મેં ચાલુ નથી કર્યું, મેં તમને જ કેમ કર્યું? કારણ તમે છો તો ભગવાન છે અને ભગવાન છે તો આખી સમિષ્ટિ છે. બરોબર છે? એટલા માટે મેં તમને તિલક અને નારાચડી બાંધી. હવે હાથની અંદર ફૂલ ચોખા પકડ્યા છે. આપણા કુળદેવીને યાદ કરવા પડે. આપણા કુળદેવી આપણને ત્રણ વસ્તુ આપે. પહેલા નંબરે કુળદેવી શું આપે? સંતતિ કહેતા સારા સંતાન. બીજા નંબરે કુળદેવી શું આપે? સંપત્તિ. એક મકાન છે, એક મકાનમાંથી બીજું મકાન કરો, ધંધામાં વધારો કરો, તો સમજવાનું કુળદેવીની કૃપા છે તો. અને ત્રીજા નંબરે કુળદેવી શું આપે ખબર છે? સન્મતિ. આખું જગત, આખું વિશ્વ શેના પર ચાલે? બોલવા પર. સારું બોલો તો કામ થાય ને ખરાબ બોલો તો કામ બગડી જાય. તો આંખ બંધ કરી આપણા કુળદેવી માતાજીને વંદન કરવાના. આપણા કુળદેવી કયા? આપણા કુળદેવી કયા? એમાં પાછો પ્રશ્ન કે મહાકાલી કેટલા? ત્રણ છે. પહેલા નંબરે સૌથી પ્રધાન કીધું છે કે કાલી કલકત્તે વાલી, કલકત્તા. બીજા નંબરે આખું અમદાવાદ જેના લીધે ટકેલું છે ભદ્રકાલી. અને ત્રીજા નંબરે પાવાગઢ વાલી. બરોબર છે? આંખ બંધ કરી આપણા કુળદેવીને વંદન કરવાના, કુળદેવી માતાજીને પ્રાર્થના કરવાની, તન મન ધન આ ત્રણ પ્રકારની શાંતિ અર્પણ કરો છો. કેમ કે શાસ્ત્ર એવું કહે છે, જો ગણપતિની ઉત્પત્તિ માં પાર્વતી હતા તો ગણપતિ છે, માં પાર્વતી નતા તો ગણપતિ પણ નથી. એ જ પ્રમાણે આપણા કુળદેવી છે તો સમાજ છે, આપણા કુળદેવી છે તો વંશવેલો છે, અને આપણા કુળદેવી છે દરેક વસ્તુ ભોગવી શકીએ છીએ. તો આંખ બંધ કરી આપણા કુળદેવીને વંદન કરી જાઓ. ઓમ યશ્રી સ્વયં વિદિના કરતા રહેવાનું છે. દ્વાદશ ગણેભ્યો નમઃ. વિનાયકમ ગુરુર્ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેન્દ્રા સરસ્વતી પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે. બોલવાનું છે બંને જણાએ. બોલો, મમ સર્વ કાર્ય મનોરથ સિદ્ધયે. એ ફૂલ ચોખા થાળી અંદર મૂકી આપો. મમ યજમાનસ્ય સર્વ કાર્યાર્થ સિદ્ધયે. હસ્તે જલમાદાય. જમણા હાથની હથેળીમાં પાણી લેવાનું ભાઈ તમારે. તમારે ભાભી એમને હાથ લગાવવાનો, હાથ ટટ્ટાર રાખશો એટલે પાણી પડશે નહીં. હાથ ટટ્ટાર કરી દો, હજુ ટટ્ટાર કરી દો, અંગૂઠો ખુલ્લો કરી દો. પહેલી આંગળી કોઈ દિવસ દાંતમાં થાય નહીં. પહેલી આંગળી એ પિતૃ માટે બતાવી છે. બીજી આંગળી ફક્ત મનુષ્ય માટે બતાવી છે. કોઈ પણ મનુષ્યને તમારે ચાંદલો કરવો હોય તો આંગળી તમે કરી શકો. આંગળી બતાવી છે ફક્ત ભગવાન માટે. કોઈ પણ ભગવાનને તિલક કરવું હોય તમે આંગળી ઉપયોગ કરી શકો અને ભગવાનના કામમાં આ આંગળી તમે વાપરી શકો. પટલી આંગળી તંત્ર વિદ્યા માટે સૌ બતાવવામાં આવી છે. અને આ ચારે ચાર આંગળી, આ આંગળી સૌથી શક્તિશાળી છે. ડોલ તમારે ઉચકવાની, આ ત્રણ આંગળી ઉચકવાની, પછી ચોથી આંગળી રહેવા દેવાની અને પછી ચોથી આંગળી લગાવવાની, એટલે ખબર પડે આ આંગળી સૌથી શક્તિશાળી છે, જે તંત્ર વિદ્યા માટે ઉપયોગમાં આવે, જે આ પૂજાની અંદર વપરાય નહીં. અંગૂઠો વિજયનું છે મુહૂર્ત. જ્યારે સાસુમાં સોમય કરવા આવે તો વરરાજા બાજટ પર ઊભો રાખે, અંગૂઠાથી ચાંદલો કરીને મોહરામ લે. જ્યારે વીર યોદ્ધો યુદ્ધ પર જાય, વિજયનું ભવનનું તિલક પણ અંગૂઠાથી કરવામાં આવે. અને જ્યારે કોઈ પેપર લખવા જાય ત્યારે શું કરીએ?
પુસ્તક લખીને આવજો.
મારે ઊભું થવું.
બહુ વિચારવાની વસ્તુ છે. એ છે તો બધું છે, એ નથી તો કશું નથી. માતા પિતા ના હોય તો પછી ઓપ્શન્સ એ તો છે, રહેશે, રહેવાનું જ છે. એ છે, રહેશે અને રહેવાનું જ છે. એ છે તો બધું છે, એ નથી તો કશું નથી. એ છે તો બધું જ આપણને પ્રાપ્ત થાય છે. ખ્યાલ છે? તો મા ભગવતી ધરતીમાં જ્યારે વાવા જઈએ ને ત્યારે થોડું લઈ જઈએ, અને જ્યારે પાકે ત્યારે ટ્રેક્ટરના ટ્રોલી. કોઈ પણ વસ્તુ આકાશમાં થાય એવું બન્યું કોઈ દિવસ? ખાલી એક જ વસ્તુ છે જે ઉપર જાય છે, એનું પ્રમાણ છે, એનું પ્રમાણ છે. આવ્યું બીજું ખાલી અગ્નિ જ કેમ ઉપર જાય છે? છે ને સમજવાનું? એને ખરેખર નીચે જવું જોઈએ ને, પણ એનું પ્રમાણ છે કે શાસ્ત્ર એવું કહે છે કે આખું જ બ્રહ્માંડ, આખું વિશ્વ ક્યાં છે? ઉપર છે. દરેક ગ્રહો ક્યાં છે? ઉપર છે. સૂર્ય ચંદ્ર પણ તમે જોઈ લો ક્યાં છે? પ્રત્યક્ષ છે ને, એનું પ્રમાણ છે. એટલે અગ્નિનું પ્રમાણ આ વસ્તુને લઈને છે. બરોબર છે? તો સારામાં સારી બેંક કઈ? તો મા ભગવતી ધરતીમાં વાવા જઈએ ને ત્યારે થોડું લઈ જઈએ, જ્યારે પાકે ત્યારે ટ્રેક્ટર અને ટ્રોલી લેવાની છે. અત્યારે પૂજા માટે વાસણો વાપર્યા છે આપણે, અમુક સ્ટીલના વાપર્યા છે, કેમ કે આપણે ઉપયોગમાં લેવાના છે. પણ ભગવાન માટે ગયા છે તાંબુ. એ તાંબુ એ કલર પાસ કરી શકે છે. આપણા શરીરમાં તાંબુ છે, કલશ આપણું જ પ્રતિબિંબ છે, આપણું મુખ છે. આપણા મુખથી આપણું ગળું સાંકડું થયું, આપણા ગળાથી આપણું પેટ મોટું થયું, અને નીચેના પગ સાંકડા થયા. આપણા પ્રતિબિંબનું પૂજા કરી રહ્યા છે. તીર્થો કેટલા?
અંદર છે દીદી જા.
તીર્થો કેટલા? 9999 મુખ્ય 7. દ્વીપ કહેતા ટાપુ, જ્યાં દરિયા વચ્ચે વસ્તી છે. ગુજરાતમાં એક જ ટાપુ, બેટ દ્વારકા. બરોબર. દરેક તીર્થોના પાણી લાવવા પડે, પણ જોઈએ એવા ચોખ્ખા હોય નહીં. અને પાણી અને જળમાં તફાવત શું? પાણી અને જળમાં તફાવત શું? બંને સરખું, અલગ અલગ. પાણીમાં કોરા પડે, જલમાં આજ સુધી કોરા પડતા નથી.
નથી.
ફક્ત એક જ જલ, ગંગા જલ. બરોબર છે? તો દરેક તીર્થો, દરેક નદીના પાણી લાવવાના છે, પણ જોઈએ એવા ચોખ્ખા હોય નહીં. શાસ્ત્ર એવું કહે છે, મંત્રાધીનસ્થ દેવતા તે મંત્ર બ્રાહ્મણાધીન. મંત્ર બોલવા આવે ભગવાનને આવવું પડે. જેમ પ્રમાણે તમારું નામ બોલું તમે આવો છો, એ જ પ્રમાણે ભગવાનને પણ આવવું પડે. તો દરેક તીર્થોને વંદન કરવાના છે. કલશને જ્ઞાન મુદ્રા કરી હાથ લગાવી જાઓ આવી રીતના.
દોડતું તોડતું પૂરતું જ હોય. તમારે ત્યાં અન્ન મળે કે ના મળે, બીજાના ત્યાં તો મળવાનું છે. એ પોતાનું કામ પોતે જાતે કરે છે. આધાર છે, પેલો મારું કરે, પેલો મારું કરે, સરવાળે કોઈનું થતું નથી.
નથી.
અને ઉંદરમાં આળસ નથી. ભગવાને એટલા માટે વાહન એ પસંદ કર્યું, બરોબર છે? એટલા માટે ભગવાન ઉંદર વાહન એટલા માટે પસંદ કર્યું કે એનામાં છે ને જિજ્ઞાસા વધારે છે, જિજ્ઞાસા વધારે છે. એ દોડતું તોડતું ફોડતું હોય. અને સૌથી વધારે ગણપતિ દાદાની પૂજા સૌથી વધારે ક્યાં થાય? સૌથી વધારે ગણપતિ દાદાની પૂજા ક્યાં થાય?
મહારાષ્ટ્રમાં.
મહારાષ્ટ્ર. જેના લીધે ટકેલું છે. ગણપતિ દાદાની ઉત્પત્તિ શેમાંથી છે? મેલ કહેતા માટી, માટી એટલે પૃથ્વી, માટી એટલે પૃથ્વી.
મેલ.
આપણા શરીરમાં પૃથ્વી ક્યાં સ્પર્શ થાય છે? એટલે બોમ્બેનું વ્યક્તિ દોડે છે. જો થાકતું કેમ નહીં? ગણપતિની ઉપાસના કરે. અને જે વ્યક્તિ ગણપતિની ઉપાસના કરે એના હાથ પગ દુખે નહીં, કેમ કે પૃથ્વી તત્વના દેવ કોણ? તો ભગવાન ગણપતિ દાદા. સબસે બડે ચૂપ સૂંઢ, જ્યાં બોલવાનું છે ત્યાં બોલશે. સુપડા જેવા કાન, સારી વાતો સંગરી, બીજી વાતો હલાવી દેવી. હાથી રસ્તે જતો હોય તો હાથીની આંખો નાની હોય કે મોટી હોય?
નાની.
નાની હોય, બરોબર છે. હાથી જ્યાં રસ્તે જતો ને ધ્યાન નીચે જ હોય, કે મને નાનામાં નાની વસ્તુ પણ મોટી દેખાય. અને હાથીનું ધ્યાન કોને રાખવામાં આવે? સામેવાળાને. એની સામે જવાય નહીં, બરોબર. તો ભગવાન ગણપત દાદાનું વંદન કરવાના, ગણપત દાદાનું ધ્યાન ધરવાનું, આંખ બંધ કરી ગણપત દાદાનું આપણે પૂજન કરીશું. હરે ઓમ મા ગજાનનમ ભૂત ગણાતિશય વિદાં કપિતજંબો ફલચાર ભક્ષણામ ઉમાસુતમ શોક વિનાશકાના. પુરાણીને પ્રશ્ન કરતા હતા, કયું વ્રત તપ કરવાથી મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે એ અમે શ્રવણ કરવાની ઈચ્છા કરીએ છીએ, આપ અમને તે કહો. સૂતજી કહે છે કે દેવ ઋષિએ નારદજીએ ભગવાનને એવો જ પ્રશ્ન કર્યો હતો, ત્યારે ભગવાને તેમને જવાબ આપ્યો હતો તે તમને કહું છું. એક દિવસ નારદજી ફરતા ફરતા અનેક લોકમાં ગયા. ત્યાંથી તે મનુષ્ય લોકમાં ગયા અને મનુષ્ય લોકમાં જઈને જુએ છે તો અનેક પ્રકારના માણસો અનેક પ્રકારની યોનિમાં ઉત્પન્ન થયેલા હતા અને પોતાના પાપ કર્મથી રચી પચી રહેલા હતા, એવું નારદ ઋષિએ જોયું. તેથી નારદ ઋષિ ફરતા ફરતા વિષ્ણુલોકમાં ગયા અને વિષ્ણુલોકમાં જઈને જુએ છે તો ભગવાન ધ્યાનમાં બેઠા હતા. ભગવાનને વારે ઘડે દંડવત કરવા લાગ્યા, નમસ્કાર કરવા લાગ્યા, ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા. ભગવાન ધ્યાનમાંથી જાગી અને નારદ ઋષિને પૂછ્યું, હે નારદજી, તમે શું હેતુ રાખી મારી પાસે આવ્યા છો? આ તમારા મનમાં જે કોઈ ઈચ્છા હોય, જે કોઈ હેતુ હોય તો મને કહો. ત્યારે નારદજી કહે છે, હે પ્રભુ, મનુષ્યનું દુઃખ દૂર થાય એવું આપણી પાસે કોઈ પણ ઉપાય હોય અથવા ઈલાજ હોય તો મને કહો, હું આપના કયા પ્રમાણે કરીશ.
ત્યારે ભગવાન કહે છે, હે નારદજી, તમે મને ઘણી સારી જ વાત કરી છે કે લોકોનું કલ્યાણ કરવાની તમારી ઈચ્છા છે. તમારો સ્નેહભાવ હોવાથી હમણાં જ કહું છું, જે કોઈ ભક્તિપૂર્વક મારું વ્રત કરશે તેને દરેક મનોકામના પૂર્ણ થશે. આ વ્રત સ્ત્રીઓને સંતતિ આપવાનું વ્રત છે. આ વ્રત પુરુષોને વિજય આપવાનું વ્રત છે. આ વ્રત ગમે તે દિવસે પૂર્ણ શ્રદ્ધાથી કરવામાં આવતું વ્રત છે. પૂજન કરનારે ગૌરોટ ના મળે તો ચોખાટ લેવું, ખાંડ ના મળે તો ગોળ લેવી, પણ બધી વસ્તુ સરખી નાખી સારો સારો શીરો કરી ભગવાનને અર્પણ કરવું. એ વ્રત નદી તથા તટ તથા દેવાલયમાં કરવું. એ વ્રત કર્યા બાદ ભગવાનનો પ્રસાદ લઈ, ભગવાનનો પ્રસાદ ખાઈ અને ભગવાનનું સ્મરણ કરતા કરતા દરેક જણાએ પોતપોતાની ઘરે જવું. ઇતિ સ્કંદ પુરાણે રેવાખંડે Satyanarayan કથાયામ પ્રથમ અધ્યાય સંપૂર્ણ. બોલો સત્યનારાયણ દેવ કી જય. વ્રત કરી રહ્યા છો અને આવું વ્રત કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે તે મને કહો. ત્યારે રાજા કહે છે, આ વ્રત કરવાથી ધનવાન તથા પુત્રવાન થયા છીએ અને આ જ હેતુથી અમે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી રહ્યા છીએ. ત્યારે સાધુ વાણીઓ કહે છે કે મારી ઘરે સંતાન નથી અને આપના કહ્યા પ્રમાણે મારી ઘરે સંતાન થશે તો હું આ ચોક્કસ વ્રત કરીશ, નહીતર નહીં કરું. આ બાજુ ભગવાનનો પ્રસાદ લઈ ભગવાનનો પ્રસાદ ખાઈ અને પોતાની ઘરે ગયો અને પોતાની સ્ત્રીને જ્યારે પ્રસાદ આપે છે ત્યારે કહે છે કે જ્યારે આપણી ઘરે સંતાન થશે ત્યારે આપણે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશું. આ બાજુ ભગવાનનો પ્રસાદ ખાતા જ થોડા જ મહિના અંદર તે ગર્ભવતી થઈ. તેને દસમે મહિને એક કન્યા થઈ. જે પ્રમાણે ચંદ્રમા દિવસે દિવસે મોટો થતો જાય તે પ્રમાણે મોટી થતી ગઈ. તેનું નામ કલાવતી એવું પાડવામાં આવ્યું અને પોતાના સ્વામીને કહે છે, સ્વામી, આપણે માનેલું વ્રત સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી લઈએ. તો સાધુ વાણીઓ કહે છે કે કલાવતીના કન્યાના લગ્ન પ્રસંગે આ વ્રત કરીશું. આ વાતને ઘણા દિવસો વીતી ગયા. ચતુર્વાણીઓ ભારે વેપાર કરતા પરદેશ જવા લાગ્યો. આ બાજુ કલાવતી દિવસે દિવસે મોટી થતી ગઈ. પછી લગ્ન થયેલી યોગ્ય થયેલી બહેનપણીઓ સાથે તેને રમતી જોઈ અને મંત્રીને આજ્ઞા કરી, જાઓ, આપણી કલાવતી કન્યા માટે યોગ્ય ઉત્તમ વર શોધી લાવો. અને આજ્ઞા થતા તેઓ મુનિમ કાંચન નામના નગરમાં પહોંચી ગયા. ત્યાં એક વાણીને પુત્ર લઈ પોતાના સગાવાલા ઈશુમિત્રને બોલાવી ઘણા જ હર્ષે લગ્ન કરાવ્યા, પરંતુ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયા. તેને લીધે સત્યનારાયણ ભગવાન કોપાયમાન થઈ ગયા. આ વાતને ઘણા દિવસો વીતી ગયા. સાધુ વાણીને પોતાનો જમાઈ ભારે વેપાર કરવા માટે સિંધુ સમીપ નગરમાં ગયા. આવશે તો તેને નજરે પડશે, એમાં કોઈ પણ સંદેહ નથી. લીલાવતી અને કલાવતી ઘરે જઈ પ્રસાદ ખાધા. પોતાના પિતા તેને નજરે પડ્યા અને પિતાને કહે છે, પિતાજી, તમે શા માટે વિલંબ કરો છો? ઘરમાં પધારો. સૂર્ય સંક્રાંતિ એટલે કે મકર સંક્રાંત. દામોદરમ વાસુદેવમ હરે શ્રીધરમ માધવમ
ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ રામચંદ્રમ
ભજે. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
સત્યનારાયણ દેવ કી લાલ કી જય.
જય.
આરોગો નંદલાલ રે મારે પ્રેમની થાળી.
આરોગો નંદલાલ રે મારી પ્રેમની થાળી.
મેં તો રસોઈ મારા હાથે બનાવે.
મેં તો રસોઈ મારા હાથે બનાવી.
પ્રાણ જીવન તન કાજ રે મારી પ્રેમની થાળી.
પ્રાણ જીવન તન કાજ રે મારી પ્રેમની થાળી.
ભાત રે ભાતના મેવા મંગાવ્યા.
ભાતને ભાતના મેવા મંગાવ્યા.
વિધ વિધના પકવાન રે મારી પ્રેમની થાળી.
વિધ વિધના પકવાન રે મારી પ્રેમની થાળી.
જળ રે જમુનાની જારી બારી લાવો.
જળ રે જમુનાની જારી ભરી લાવો.
આચમન કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
આચમન કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી.
લવિંગ સોપારીને પાનના બિલડા.
લવિંગ સોપારીને પાનના બીડલા.
હે મુખવાસ કરો ને નંદલાલ રે, મારે પ્રેમની થાળી.
મુખવાસ કરો ને નંદલાલ રે, મારી પ્રેમની થાળી.
હે માધવ દાસના સ્વામી સામળિયા.
માધવ દાસના સ્વામી સામળિયા.
હે તમ પર જાઉં બલિહાર રે, મારી પ્રેમની થાળી.
તમ પર જવું બલિહાર રે, મારી પ્રેમની થાળી.
હે આરોગો નંદલાલ રે, મારી પ્રેમની થાળી.
આરોગો નંદલાલ રે, મારી પ્રેમની થાળી.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય. મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા,
ગોપીઓના પ્યારા,
ઓમ જય કાના કાળા.
કાવડ તારા કાન કામણ બહુ કીધા,
પ્રભુ કામણ બહુ કીધા.
માખણ
ચોરી મોહન માખણ ચોરી મોહન ચિત ચોરી લીધા. ઓમ જય કાના કાળા. જશોદા કેર વૈકુંઠ ઉતારો, પ્રભુ વૈકુંઠ ઉતારો. હરે કન કીધા,
હરિ મન કન કીધા, કાયો નહીં તારી. ઓમ જય
કાના કાળા.
ગોવર્ધનને
ઉતારો, શ્રી મનોહર ઉતારો, જય ગિરધારી. ઓમ જય કાના કાળા.
પાર
પ્રભુ પ્રેમે નહીં.
આવે. વેદ પુકારે, વેદ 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 પુકારે, ગાવે. ઓમ જય કાના કાળા, કાના કાળા, પ્રભુ જય વરનંદલાલા, મોરલી વાળા.
રાજાભાઈ કથા તો આજે બહુ સરસ કરી નહીં?
એમ બી એમની તો કથાના પૂજા બી કરાય ને તો બી સરસ હોય છે.
શાંતિથી કરાય, હા.
સરસ.
કમ્પ્લીટ કરી.
ના ના, કમ્પ્લીટ કરી, ના કમ્પ્લીટ કરી.
અધ્યાય બી સરસ વાંચ્યા હતા.
અને સમજાવે છે સરસ છે.
અને પ્રસાદ બી ખાવાની મજા આવી, હા. પ્રસાદ
પ્રસાદ બી સરસ બન્યો.
ભગવાનનો પ્રસાદ એટલે સામગ્રીનો પ્રસાદ એટલે પ્રસાદ એટલે પ્રસાદ જ ના થાય.
તને રમવાની મજા આવી?
એ બધાને મસ્તી
એને રમી જ ખાધું, પડેકા જ ખાધા છે ને.
એક બે
પડેકા જ ખાધા છે.
નહીં.
પરિવારમાં આવા પ્રસંગ આવે તો મજા આવે નહીં, વારે વારે આવા પ્રસંગો આવે તો.
તો સારું, ચલો, આજનો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.